ahmedabad ના રાજીવ ગાંધી ભવન ખાતે ગુજરાત કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી. આ પત્રકાર પરિષદમાં કોવિશિલ્ડ વેક્સિનનો મુદ્દો ઉઠાવવામાં આવ્યો. આ મુદ્દે કહી શકાય કે શક્તિસિંહ ગોહિલે કહ્યું કે કોરોના મુદ્દે વેક્સિનના દુનિયાભરના દેશો દ્વારા વેક્સિન આપ્યા બાદ તેની કોઈ આડઅસર થાય છે કે નહીં તેના ડેટા રાખવામાં આવ્યા હતા, પરંતુ ભારતે કોઈ ડેટા રાખ્યા નથી. તેથી ભાજપ સરકારની ખૂબ મોટી બેદરકારી છે. સમગ્ર દેશમાં લોકોને અચાનક જ આવતા હાર્ટ એટેક અને તેનાથી થતા મૃત્યુ અંગે કહી શકાય છે કે શક્તિસિંહ ગોહિલે સરકાર પર આકરા પ્રહારો કર્યા.
આજે 1 મે, 1 મે છે, ગુજરાતનો સ્થાપના દિવસ છે. આઝાદી પછી મુંબઈ સ્ટેટ બન્યું અને દ્વિભાષી રાજ્ય, મરાઠી અને gujarati બંને બોલતા લોકોનું એક સંયુક્ત રાજ્ય હતું. એક ખૂબ મોટું જનાંદોલન થયું અને બે રાજ્યો બન્યા, જેમાં આપણા ગુજરાતની સ્થાપના 1 મે 1960ના રોજ થઈ. ગંભીર બાબત છે, આપે કઈ વાત સાચી છે. અને હું આજે આ મુદ્દો કરું છું એવું નહીં, મેં એડવાન્સમાં મારી પાર્ટીએ, મારા નેતાઓએ, હરીશભાઈએ મુદ્દો ઉઠાવ્યો છે, એમીબેને ઉઠાવ્યો છે, અમારા પ્રવક્તાઓએ વારંવાર, અને કેટલાક પ્રેસને મીડિયાના મિત્રોને અભિનંદન આપીશ, તમે પણ ચિંતા વ્યક્ત કરી હતી. પરંતુ સરકારે આ વેક્સિન પેદા કરતી કંપનીઓ પાસેથી ભંડોળ લીધું ન હોય તો કોઈ પણ સરકાર વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને કહ્યા પછી સર્વે નહીં કરાવવો એવું ના કરાય, ડેટા કલેક્ટ ન કરાવવો એવું ના કરાય. આપની વાત સાચી છે, આ ગુનાહિત બેદરકારી છે. It's a criminal negligence. As a political party અમારી સૌથી મોટી અદાલત એ જનતાની અદાલત છે. પણ મને ચોક્કસ વિશ્વાસ છે કે સારી રીતે લડનારા એનજીઓઝ, સંસ્થાઓ એ છે અને આ મેટર કોર્ટોમાં પણ જશે અને કાર્યવાહી પણ થશે. ક્રિમિનલ નેગ્લિજન્સી આમાં 304 લાગી શકે એવી પરિસ્થિતિ થાય કે તમારી નિષ્કાળજીથી, પેલું મર્ડર નહીં, 302 નહીં, પણ 304 પાર્ટ કે તમારી બેદરકારીથી કોઈનો જીવ ગજરાય અને તમને ખબર હોય કે હું આ નહીં કરું તો માણસનું મૃત્યુ થશે, એમ છતાં તમે નિષ્કાળજી રાખો તો આપણા ઇન્ડિયન પેનલ કોડની સેક્શન 304 એપ્લાય થાય.